Amreli જિલ્લાના સાવરકુંડલા ખાતે 36 જેટલા ધાર્મિક સ્થળો પર વહીવટી તંત્ર દ્વારા નોટિસ ચિપકાવીને હટાવવાના અંગેના ઘેરા પ્રત્યાઘાતો હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસે પણ મામલતદાર અને ચીફ ઓફિસરને લેખિત આવેદનપત્રો પાઠવીને વિરોધ નોંધાવ્યો છે. જ્યારે અગાઉ હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યા બાદ આજે કોંગ્રેસ દ્વારા ભાજપ હાય હાયના નારા સાથે મામલતદાર કચેરી ખાતે અને પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવીને તંત્રની ધાર્મિક દબાણો હટાવવા અને ડિમોલેશન કરવા સામે રોષિત બનીને ચીમકીઓ ઉચ્ચારી હતી ને 34 મંદિરો અને એક ઉતાવળા પીરની દરગાહ હટાવવામાં આવશે તો તંત્ર સામે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોંગી નેતા હસુભાઈ સૂચકે ઉચ્ચારી હતી. કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ધાર્મિક દબાણો હટાવવાની નોટિસ પરત લઈને યથાવત સ્થિતિમાં જાળવી રાખવાની માંગ સાથે સાવરકુંડલામાં ધાર્મિક દબાણો હટાવવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ નોટિસ ફટકારવામાં આવી છે અને હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસ દ્વારા ધાર્મિક સ્થળો પર ડિમોલિશન ના કરવાની રજૂઆતો ઉચ્ચ કક્ષાએ સરકારશ્રીમાં મોકલવાનું સાવરકુંડલા મામલતદારે જણાવ્યું હતું. એક તરફ કેન્દ્રથી લઈને સ્થાનિક સ્વરાજ્યમાં ભાજપનું રાજ હોય ત્યારે ધાર્મિક સ્થળો પર તંત્રનું બુલડોઝર ના ફરે તે અંગે હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસે પણ માંગણીઓ કરી હોય ત્યારે 7 દિવસના અલ્ટિમેટમ બાદ ધાર્મિક મંદિરો અને દરગાહ યથાવત સ્થિતિમાં રહેશે કે કેમ તે જોવાનું રહ્યું.
સાવરકુંડલામાં 36 જેટલા ધાર્મિક દબાણો છે તે દૂર કરવા અંગેની તંત્ર દ્વારા જે નોટિસ પાઠવી છે, હિન્દુ સમાજ અને કોંગ્રેસ દ્વારા પણ આવેદનપત્ર પાઠવાયું, શું કહેશો?
36 જેટલા દબાણો આઈડેન્ટિફાઈ થયેલા હતા, એ તમામને નોટિસો વિભાગ દ્વારા, એટલે ટૂંકમાં નગરપાલિકા, સિટી સર્વે અને અમારા દ્વારા આપવામાં આવેલ હતી. આવેદનપત્ર આજ રોજ હિન્દુ સમાજ અને કોંગ્રેસ પ્રમુખશ્રી કોંગ્રેસ દ્વારા અમને આપવામાં આવ્યું છે. એ અમે આવેદનપત્ર ઉપર સરકારશ્રીમાં મોકલી આપીશું નોટિસોના અનુસંધાને.
ભાઈ, હિન્દુ સંગઠનો અને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવાયું છે, જે રીતે મંદિરો તોડી પાડવાની વાત છે, શું કહેશો?
સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે, હિન્દુ મંદિર અને અન્ય વિવિધ ધર્મના સ્થળ તોડી પાડવાનો નિર્ણય જે લીધો છે, અંદાજિત ગુજરાતની અંદર આખા ગુજરાતમાં 25,000થી વધારે નોટિસો આપવામાં આવી છે અને સાવરકુંડલા શહેરની અંદર 37થી વધારે હિન્દુ સમાજના મંદિરો, અન્ય સમાજની વિવિધ જગ્યાઓ, ધાર્મિક સ્થળોએ સાવરકુંડલાની જનતાની લાગણી, ધર્મપ્રેમી જનતાની લાગણી દુભાય એવું કાર્ય કરી રહી છે. માથેથી અહીંના પદાધિકારીઓ હોય, જે કાંઈ પક્ષના, એ એવો કોંગ્રેસ ઉપર એલિગેશન કરે છે કે આ કોંગ્રેસનો કરેલો નિર્ણય છે. આવું શા માટે? તમે પોતે નોટિસો આપો છો, તમે પાછું આવેદન આપવા જાઓ છો, ક્યાંનો નહીં આયા? સરકાર તમારી છે, નિર્ણય તમારે કરવાનો છે. કોઈ બીજા પક્ષનું ચાલે છે ખરું? તમે કોઈનું સાંભળો છો ખરા? તો જનતાને જવાબ આપો, નકર આવતી ચૂંટણીઓમાં જનતા તમને જવાબ આપશે.